ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલી મકાઈની ટેસ્ટી ખીચડી. ખીચડી બધા રેગ્યુલર બનાવતા જ હોઈએ છીએ અને ખીચડી છે તે બધા અલગ અલગ રીતે બનાવે છે. તો આજે આપણે લીલી મકાઈની ટેસ્ટી ખીચડી બનાવવાની છે. આ રીતે તમે લીલી મકાઈની ખીચડી બનાવશો તો ખીચડી છે તે ફટાફટ બની પણ જશે, સહેલી રીતે બનશે અને ખીચડી છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો આ રીતે તમે ખીચડી બનાવશો તો બધા આંગળા ચાટતા રહી જશે. તો લીલી મકાઈની ટેસ્ટી ખીચડી બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક મકાઈ લેવાની છે. તો મકાઈને બે ભાગમાં કટ કરી લેવાની છે. તેમાં અડધા ભાગની મકાઈ છે તેને આખા દાણા રાખવાના છે અને અડધા ભાગની મકાઈના દાણા છે તેને આ રીતે ઝીણા કટ કરી લેવાના છે. મીડિયમ સાઇઝનું ગાજર લેવાનું છે, તો ગાજરને જ કટ કરી લેવાનું છે અને એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે, તો ડુંગળીને પણ ઝીણી કટ કરી લેવાનું છે. મીડિયમ સાઇઝનું ટમેટું લીધું છે, તો ટમેટાને પણ ઝીણું કટ કરી લેવાનું છે. 100 ગ્રામ વટાણા લીધા છે, તો વટાણાને પહેલાં જ ફોલીને રાખી દીધા છે. તેને વઘારવા માટે 4 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. મીઠા લીમડાના પાન અને હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લેવાના છે. હાફ ટીસ્પૂન લસણની પેસ્ટ લેવાની છે અને ઉપરથી નાખવા માટે લીલા ધાણા લેવાના છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો રેગ્યુલર મસાલા લેવાના છે. તો રેગ્યુલર મસાલામાં 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, હિંગ, ધાણા જીરું પાવડર અને ટીસ્પૂનથી પણ સાવ ઓછો એવો ગરમ મસાલો લેવાનો છે અને નિમક ટેસ્ટ અનુસાર લેવાનું છે. એક વાટકી મિક્સ કરેલી ખીચડી લેવાની છે. 4 ટેબલ સ્પૂન ચણાની દાળ લેવાની છે. જો તમે આ રીતે ખીચડીને મિક્સ કરીને ના રાખતા હોય તો તમારે ખીચડીના જે ચોખા આવે છે તે લેવાના છે અને મગની ફોતરાવાળી દાળ આવે છે તે દાળ લેવાની છે. તો ખીચડીને ધોઈ લેવાની છે. જે ખીચડી મિક્સ કરીને રાખી હતી તે ખીચડી અને જે ચણાની દાળ રાખી તે ચણાની દાળ નાખવાની છે. ખીચડીમાં પાણી નાખી અને ખીચડીને ધોઈ લેવાની છે. ખીચડીને બે પાણીમાં ધોઈ અને ખીચડીને પલળવા માટે 15 મિનિટ માટે સાઈડમાં રાખી દેવાની છે. ખીચડી પલળે છે ત્યાં સુધીમાં આપણે ચાલુ કરવાનો છે, કુકર મૂકવાનું છે અને કુકરને ગરમ થવા દેવાનું છે. કુકર સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલને ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો મીઠા લીમડાના પાન, રાઈજીરું નાખવાના છે. રાઈજીરુને ફૂટવા દેવાના છે. રાઈજીરું સારી રીતે ફૂટી જાય તો જે વેજીટેબલ્સ કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે. વઘારેલા વેજીટેબલ્સને 2 મિનિટ સુધી તેલમાં સાતડી લેવાના છે. 2 મિનિટ થઈ ગઈ છે. વેજીટેબલ્સ છે તે સારી રીતે સતળાઈ ગયા છે. તો જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો આદુ લસણની પેસ્ટ રાખી હતી તે નાખવાની છે. તો મસાલા અને આદુ લસણની પેસ્ટને સારી રીતે મિક્સ કરી દેવાના છે. લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. ખીચડી છે તે સારી રીતે પલળી ગઈ છે, તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને જે ખીચડી રાખી હતી તે ખીચડી નાખવાની છે. ખીચડી નાખી અને ખીચડીને મિક્સ કરી દેવાની છે. ખીચડીમાં 4 કપ પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. ખીચડીમાં પાણી બને ત્યાં સુધી વધુ જ નાખવાનું છે.
ખીચડીમાં જે પાણી નાખ્યું છે તે પાણીને આ રીતે ગરમ થવા દેવાનું છે. પાણી છે તે સારી રીતે ગરમ થઈ જાય તો કુકરને ઢાંકી અને 4 વિસલમાં થવા દેવાની છે. 4 વિસલમાં ખીચડી છે તે બની જશે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે. એ રાખશો તો કુકરમાં ખીચડી છે તે તળિયે ચોંટી જશે. 4 વિસલ થઈ ગઈ છે, કુકરને ખોલી અને જોઈ લેશું અને ગેસને બંધ કરી દેવાનો છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. લીલા ધાણા નાખીને લીલા ધાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તૈયાર છે લીલી મકાઈની ગરમા ગરમ ખીચડી. તો તમે પણ એકવાર આ રીતે લીલી મકાઈની ખીચડી જરૂર ટ્રાય કરજો અને જો તમે આ રીતે લીલી મકાઈની ખીચડી બનાવી અને તમારી ખીચડી ટેસ્ટમાં કેવી બની હતી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ખીચડીને એક પ્લેટમાં કાઢી લેવાની છે. જો તમને ઘીનો ટેસ્ટ સારો લાગતો હોય તો તમે ઉપરથી ઘી પણ નાખી શકો છો અને આ ખીચડીને તમે દહીં સાથે ખાશો તો ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. અને આ ખીચડી છે તે સિમ્પલ રીતે બની જશે. જે રીતે આપણે મિક્સ વેજીટેબલની ખીચડી બનાવી છે તે જ રીતે ખીચડી બનાવવાની છે. તો આ રીતે તમે ખીચડી બનાવશો તો નાનાથી લઈને મોટાને બધાને ખીચડી છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.